khedut મિત્રો, આજે આ કપાસ જે તમે અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે કપાસમાં આજે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, જે પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકાનું જે મિશ્રણ આવે છે તે અને તેની સાથે થાયામેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી જે જંતુનાશક આવે છે તે અને બાર એકસઠ જે એક કિલો પેકિંગવાળું જે એક પંપમાં સો ગ્રામ નાખવાનું હોય છે તેનો વ્યવસ્થિત રીતે છંટકાવ છે તે આ કપાસમાં કરેલો છે. પ્રોફેનોફોસ ત્રીસ એમએલ, થાયામેથોક્ઝામ પચીસ ટકાવાળું જે જંતુનાશક આવે છે તે દસ ગ્રામ પ્રમાણે અને બાર એકસઠ ખાતર છે તે સો ગ્રામ મુજબ એક પંપમાં નાખીને આ જે કપાસ જોઈ રહ્યા છો તેમાં વ્યવસ્થિત રીતે છંટકાવ છે તે કરેલો છે. ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયું હતું, કોઈ પણ જાતનો વાંધો મારે નહોતો આવ્યો. તમે અત્યારે થ્રિપ્સના અને લીલી પોપટીના નિયંત્રણ માટે કઈ જંતુનાશક વાપરી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે છંટકાવ કરવો કે ન કરવો તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત, જીવાતમુક્ત રાખી ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.